સિસ્ટમમાં અને બધું ડાયરેક્ટ તમે પૈસા એમાં કમાઈ શકતા હતા. અને હવે સફળતા આપણને હવે મળી છે ને વર્ષમાં
હા, હવે અમને સફળતા મળી ગઈ છે.
વર્ષમાં સફળતા મળી છે અને હવે અમને માણસો ઓળખતા થયા છે. અને યુટ્યુબમાં અમારો આ બ્લોગ કાલ આવી જશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. આજથી અમે નવો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. બે હજાર પચીસ ચાલુ થઈ ગયું છે, એટલે અમારો બ્લોગ તમે ઠેઠ લુગી જોવાનું ભૂલતા નહીં. એટલે ઠેઠ લુગી અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. અમે યુટ્યુબમાં ક્યાંથી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે અમે તમને જણાવશું, એટલે તમે ઠેઠ લુગી અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. અને હું હવે આવી ગઈ છું અમારા ધાબા ઉપર. અમે જો સૂર્યદેવ ઉગી ગયા હે, હવે સૂર્યદેવ ઉગી ગયા તો એને નમસ્કાર કરી લઈ. અને જો તમે નમસ્કાર કરો કે નહીં કમેન્ટમાં કહેજો. અને વિડીયો જો અપલોડ, એડિટિંગ બધું ડીકે કરે છે તો ઈ તમને હવે જણાવશે. આ અમારા વિડીયોનું લોકેશન છે. તમે બધા વિડીયો જોતા જઈશો કે અમે શોર્ટ વિડીયો નાખે ને એનું લોકેશન આ જશે. જો અમારું લોકેશન કેવું લાગ્યું તમે કમેન્ટ કરીને અમને કહેજો. યુટ્યુબ ચેનલ ક્યાંથી ચાલુ કર્યું હવે આપણે ડીકે આગળ જાણી લઈ, કેમ કે મારા લગ્નના છ વર્ષ થઈ ગયા છે. ડીકે ને પૂછી લે કે તમે યુટ્યુબમાં ક્યાંથી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. હાલો ડીકે ને પૂછી લો. ડીકે, તમે યુટ્યુબમાં ક્યાંથી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું તું, આપણે જણાવો બધાયને.
હાલો મિત્રો, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ કે આપણે યુટ્યુબ ચેનલ બે હજાર પંદરથી ચાલુ કરી હતી અને ત્યારે આપણને ખબર નથી પડતી કે યુટ્યુબમાં પૈસા કમાણી થતી હશે. ખાલી આપણે વિડીયો ખાલી મૂકવાના ઓલું હતું કે વિડીયો યુટ્યુબમાં ચડાવવા છે, આપણે સોશિયલ મીડિયામાં ફેમસ થવું છે એવું પણ નહોતું. કેમ કે વધારે વધારે આપણે વિડીયો જોઈને જોઈને જ યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા શીખાય. અને બે હજાર પંદરથી આપણે યુટ્યુબ ચેનલ છે અને આજે એમાં સાઠ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અને છેલ્લા વર્ષ દિવસથી અમને થોડુંક વિડીયોમાં ઓડિયન્સ રિટર્ન વધારે મળે છે. કેમ કે હવે ફેસબુકમાં અમારા જે વિડીયો હાલે છે ને એના ઉપર વધારે વ્યૂ વધારે ફેસબુક ઉપર આવે છે, એના હિસાબે પછી ત્યાંથી ડાયરેક્ટ યુટ્યુબમાં વિડીયો જોવા આવે છે માણસો. એટલે અમે બે હજાર પંદરથી ચાલુ કર્યું છે અને આ આવી એને હજી પાંચથી છ વર્ષ થયા છે લગ્ન કરીને આવી એને. એટલે એને નથી ખબર કે હું યુટ્યુબમાં વિડીયો ક્યારેથી મૂકું. તને ખબર હતી?
ના, મને નથી ખબર, એટલે તો મેં તમને પૂછ્યું કે તમે અમને જણાવો.
એટલે મેં કહી દીધું છે બે હજાર પંદરથી આપણે યુટ્યુબમાં વિડીયો બનાવતા હતા. અને પહેલાં જે ક્રાઇટેરિયો નહોતો કાંઈ, ચાર હજાર કલાક એવું કાંઈ નહોતું બે હજાર પંદરની સિસ્ટમમાં, અને બધું ડાયરેક્ટ તમે પૈસા એમાં કમાઈ શકતા હતા. અને હવે સફળતા આપણને હવે મળી છે ને વર્ષમાં
હા, હવે અમને સફળતા મળી ગઈ છે.
વર્ષમાં સફળતા મળી છે અને હવે અમને માણસો ઓળખતા થયા છે. એટલે તમે જેવો સપોર્ટ કરો છો એવો અમને સપોર્ટ કરતા રહેજો, એટલે અમને મજા આવે અને અમારા વિડીયો હાલે. એટલે જય માતાજી બધાને. અને વિડીયો સારું લાગે તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો, અને છેલ્લે એક પણ કોમેન્ટ કરજો કે અમારી જોડી કેવી લાગે છે, બરાબર? તો હાલો બાય બાય કહી દો.
બાય બાય બધાયને.
સારું હાલો, જય માતાજી. અહીંથી બ્લોગ અમે પૂરો કરી. યુટ્યુબમાં અમારો આ બ્લોગ કાલ આવી જશે. ઓકે, જય માતાજી.
તમે બધાય જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં, એક કોમેન્ટ કરજો.